Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. જો મસ્ત સવાર થઈ ગયું છે, સવારના વાગી ગયા છે છ અને આજે છે તારીખ સત્યાવીસને શનિવાર. તો આજે પણ આપણું ડેલી રૂટીન સ્ટાર્ટ થઈ ગયું છે. હવે કાલે સન્ડે છે, હવે કાલે થોડોક આરામ છે. બહાર છું, અત્યારે વરસાદ બંધ થયો છે એટલે સ્કૂલ જવાશે.
મારીને આપણે શું કરવું?
જો આજે સન્ડે છે એટલે યલો યુનિફોર્મ.
સન્ડે કે સેટરડે?
અરે સેટરડે, સોરી. એ મસ્તી નહીં. રાધે રાધે. આ જુઓ, આ હજી તો પપ્પા માથું ઓઢું નહીં. ચાલો ચાલો ચાલો, આની ઉપર બેસી જવાનું સવાર સવારમાં, પછી ઓર્ડર મારવાનો. રૂમાલ આપો. પછી રૂમાલ આપ્યો તો કે હવે બેગમાં મૂકો. નહીં પરમ, આજે બેગ ભરવી દીધી છે કેમ કે રસ્તામાં પાણી હોય તો પાછું. બેટા હરખું પકડી લેજે. હા
એટલે મને નહીં.
હા બાપા, હા
અલ્યા ઓય પરમ નહીં હો, this is not fair.
હા, ચાલો આવજો, બાય બેટા.
ઓય મમ્મી, પરમની મીટિંગમાં જતા આવજો અને ચાવી નહીં રાખજો, ઘરે આવી જઈશ.
હા ભાઈ હા. જો અહીંયા મંદિરે આવી ગયા છે અમે, પરમની મીટિંગમાં આવ્યા હતા તો.
સંસ્થા ખર્ચો કરીને કપાવવાની હતી.
એટલે તારે એટલે તો હા કહીએ.
હમ. તો હજાર બે હજાર રૂપિયા લે મારે ત્યાં.
પરમને સ્કૂલથી લઈ લીધો છે, કેમ કે પરમની હતી આજે પેરેન્ટ્સ મીટિંગ, એટલે અમે ત્રણ જણ. હમ
સ્કૂલ બતાવે એવી.
હા, સ્કૂલ તો ના જ બતાવાય કોઈને,
હમ
અલાઉ.
એટલે હા એલાઉ ના હોય ને. તો ચલો હવે ઘર તરફ જઈએ છે, પણ વચ્ચે વચ્ચે આપણે લેવાના છે પરમના ચશ્મા. તો આજે આવી ગયો છે ફોન કે ભાઈ લઈ જાઓ, એટલે હવે ત્યાં જઈશું અને પછી હજી તો વાર લાગશે, હજી તો અડધો કલાક તો ખરો જ.
સ્ટોક છે બધા અમારો.
તો કંઈ નહીં, ચલો મેં તો બ્લોગ થોડુંક બતાવીએ કે પરમ જુઓ વચ્ચે બેસી ગયો ટીંગા ટોળી કરીને. પરમને બહુ ગમે ને પરમ ટીંગાઓ.
એનો
પપ્પા કપાઈ ગયા ફોટો મારે, પણ પપ્પા કપાઈ ગયા.
ના ના, પપ્પા ના કપાવા જોઈએ.
પરમ અમારો પ્રમોટર છે સ્કૂલમાં.
હા, સ્કૂલમાં મેડમ બધા એવું કે આ બ્લોગ બ્લોગ શું કરે છે કે સ્કૂલમાં
મેડમો કે
પરમ આપણે એડવર્ટાઇઝ કરી, એડવર્ટાઇઝ.
બધા જાણી ગયા છે. જોશે ને પાછો એ સ્કૂલમાં બધા જાણી ગયા છે કે અમે બ્લોગ બનાવીએ છીએ. સારું, તો ચલો
એડવર્ટાઈઝ કરે છે.
આવી ગયા છે ફાઇનલી ચશ્મા, એને વેર કરી લીધા છે. કેવું પરમ ગમ્યા ને? આની સાથે દોરી આપી છે, પણ એ અમારો છછુંદરો છે એ તૈયારીમાં.
એ નડે ને
હા બસ હવે તૈયારીમાં કરી નાખી.
કાઢ નાખી હેલે,
હમ નડે છે ને, બધું જ નડે છે.
પપ્પા, નડે છે બરાબર તો છે ને,
કેમ નહીં નડે?
પણ દુખે કાનમાં, ચીપુ ચીપુ થાય.
બોલો લો, દોરી કાનમાં દુખે.
આ તે પડી જવાનું એકદમ આમ
આવા ભીખુ ભાઈ, આ પરમ કઈથી લાયો?
થોડા લેવા પડે.
પરમ લાયો હશે ક્યાંકથી.
એ થોડુંક સ્ટોક હોય આપણી પાંચસો હજાર સ્ટોક ના રાખીએ
હા, જો અહીંયા કશું
હવે ચશ્મા
ને,
અહીં કશુંક લાગે છે એટલે આટલી બધી ગાડીઓની લાઈન છે.
કાઢવાના નહીં પણ. હા, એ તો અહીંયા આવે જ છે ને દર વખતે, કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય જ છે
સ્ટોક ના હોય ને એટલે થોડોક આપણે પૈસા લેવો પડે.
સારું ચલો, તમે તમે લોકો સ્ટોક ના લેતા, અમે ભલે લઈએ અને અમે તમને ભલે આપીએ. અહીંયા જો હે તઈ પૌવા ખાઈને આવી છે, પૈસા લઈ ગઈ હતી ને પછી અમે અમે પફ લાવ્યા ને તો પફય ખાવા બેસી ગઈ અને વચ્ચે રોડ વચ્ચે એક્સિડન્ટ કરીને આવી છે.
પૈસા નહીં વાપર્યા મેં.
ગોરમટા ખાઈ ખાઈને અમને વોચમેને કહ્યું કે પડી ગઈ છે, મારી સામે જ એક્સિડન્ટ થયો છે, પણ વાંક દિશિતાનો નહોતો, નાનો એવો છોકરો હતો ને એનો વાંક હતો.
સામેવાળાનો.
અને અત્યારે જો મજાથી ખાય છે. હા, અને આમ અમે કહીએ ને કે દીસુ કંઈ ખાવું? ના, મારું કશું ના લાવતા, મારે મારે પફ નહીં ખાવો, મન નહીં ભાવતો, મન ઉપરથી ઉતરી ગયો છે.
હા,
પણ અત્યારે એને લાવીએ પછી નહીં ઉતરી જતો એને.
આ સારો છે.
સારો જોઈ
લાઈક કરો.
મોટા બજાર
મોટા બજાર લઈ ગયો.
પેલો નતો દીશું આજે.
ઓકે.
આ તો મોટા બજારમાં પોલીસ હતી, બહુ બધી પોલીસ હતી.
બહુ જ પોલીસ હતી આજે.
હા, એ કહેતા પોલીસવાળા કે તમારે દિશિતાને પકડવા આવ્યા છે કે. મેં કહું ઉઠાઈ જ જાઓ
લઈ જા કહીએ, લઈ જા કહીએ નહીં
કોઈની તાકાત નહીં મને અડે.
પપ્પા. અને અહીંયા જો નવા ચશ્મા પહેરીને સોટા પાડી આવ્યો.
નહીં.
હવે આમ જોતા હોય
અરે બાને બા જોવે છે, બાને બતાવી ખરો.
અહીંયા જો. સરસ સરસ. ટાઈમ થઈ ગયો છે અને આજે સિમ્પલ ને સોબલ પુલાવ બનાવી દીધો છે કુકરની અંદર, જોઈ શકો છો તમે.
કશું ના થાય,
બીજું તો કાંઈ છે નહીં. જો લાગે છે ને એકદમ જોવામાં જ સરસ અને ચાખવામાં તો આમ ફટાફટ ચખાઈ ગયો છે. બ્લોગ બનાવવાની નહીં ખબર પડતી. હા, અને હમણાં દીસુ આવે ને એટલે દીશુની ડીશ કાઢી લીધું છે.
બહુ મસ્ત બનાવ્યો.
હમણાં દીસુ આવે એટલે આપણે એને પૂછીએ.
વાહ, મરી ગઈ.
દીસુથી નીચે નહીં બેસાતું એટલે ઉપર બેસી ગઈ છે, ગોળી લે એટલે.
ભગવાને તાકડે ચેક માર્યો છે. કાલ રજા છે ને એટલે આજ માર્યો.
હમ એટલે બહુ શું આગી પાછી ના થાય ને.
અને દિવસો જ્યાં પડે ને શનિવાર જ હોય છે.
હા,
વાવ,
બહુ લીંબુ નહીં લાગતું ને? આમ તો અડધું જ નાખ્યું છે મેં, કારણ કે
ના
બહુ ખાટું ખાટું.
મેં યુટ્યુબમાં જોયું હતું કે આમાં ઉપરથી લીંબુ ને એવું નાખવાનું હોય છે, એટલે મેં નાખ્યું હતું અડધું. કેવો છે પરમ? સારો છે?
ના, ખટાશ નહીં લાગતી બરાબર.
Thank you. ચાલો તો અમે હવે જમી લઈએ.
જમી લો. જો પહેલી વખત રીતિ આવી છે જમવામાં,
હમ આજે થોડુંક શીખાઈ ગયું
અને એવું નહીં કે આમ જમી લીધા. જો અમે હજુ જમવાનું ચાલુ જ છે.
કે આ રોટલી નહીં બનાવી આજે, નહીં તો સૌથી છેલ્લે હું જોઉં
સારું, એટલું તને ફળ અમારું પુણ્ય મળશે,
શિકાયતો નહીં કરવાની.
પુણ્ય. હું હવે આ આ જન્મનું તો હજી આવતા જન્મમાં
એ સારું મળશે એમ.
ત્યારે હું ક્યાંય આવીશ કોને ખબર.
હા તો ખાઈ લે હેડા, બહુ લેક્ચર આલ્યા વગરની.
શું?
જે જમવાનું બનાવવાનો ટાઈમ થઈ ગયો છે.
ધારો કે એને કીધું કે ભાઈ મને વીસ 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 ઓગસ્ટે જવું છે, તો પછી ભલે ને ત્રેવીસ થઈ જાય, ચોવીસ થઈ જાય, એની ચિંતા નહીં, પણ એ લોકો એક ડેટ આપણને આપે, કેમ કે એ લોકોને તે પ્રમાણે એ લોકો બનાવે.
આજે instant Dosa ટ્રાય કરવાના છે. મેં આની પહેલાં બનાવ્યા છે, પણ ઘણા ટાઈમ પહેલાં બનાવ્યા હતા. તો જો આમાં શેકેલા સિંગદાણા, પછી દાળિયાને શેકી લીધા છે, લીલા મરચાં અને શું કહેવાય આંબલી અને મીઠું એટલું નાખી દીધું છે.
પેકેજ હવે સાહીઠ પાસઠ પાસઠ હજારનું પેકેજ ગણી લેવાનું, પાસઠ સિત્તેર.
અને હવે આને પહેલાં હું ગ્રાઇન્ડ કરી લઉં, પછી પાણી એડ કરવાનું છે.
પણ હમણાં એકદમ ના
તો હવે જો આમાં આપણે પાણી એડ કરી દેવાનું છે
હા હા એ હા હા
અને ફરી એને ગ્રાઇન્ડ કરી લઈશ.
હા હા હા. અને
તો જો સરસ મજાની આપણી ચટણી રેડી થઈ ગઈ છે. હવે આને વઘાર કરવાનો છે. તો જો હવે વઘાર હું તમને બતાવી દઉં અને તમે લોકો કેવી રીતે ચટણી બનાવો છો ને એ પણ મને કહેજો. આ તો હું પહેલી જ વખત મેં ટ્રાય કરી છે, કારણ કે આ બહાર જે ઇડલી વેચવા આવે છે ને એ લોકો આવી બનાવે. મેં કહ્યું ચલો આપણે આજે ટ્રાય કરી લઈએ. જો રઈ થઈ જાય ને એટલે પછી આ નાખી દેવાના છે આટલી અડદની દાળ અને એની સાથે બે સૂકા લાલ મરચાં અને થોડીક એવી હિંગ નાખીશું, થોડીક જ. જો છે ને. અને મારી થોડીક રેડ એટલા માટે થઈ છે કે મેં છે ને જે દાબેલી માટે જે વચ્ચે મેં સિંગદાણા બનાવ્યા હતા, મસાલા સિંગ, એ મેં એડ કરી છે. થોડોક દેશી જુગાડ કરવો પડે. જો સરસ મજાની ચટણી આપણી રેડી છે. તો ચલો હવે હું ઢોસાનું બેટર બનાવી દઈશ. મેં કહ્યું ચલો ભાઈ તમને છેલ્લે છેલ્લે બેટર પણ બતાવી દઉં. આવી રીતે ઉત્તમની સોજી આવે છે રવો, એને આવી રીતે પીલી નાખ્યો છે. એની અંદર હવે બે ત્રણ ચમચી જેવો ઘઉંનો લોટ ને બે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ ને છાશ કે દહીં એડ કરીને ખીરું બનાવી દેવાનું. બસ સિમ્પલ જ છે, હું તમને બતાવું.
શું ઢોસા કરો?
તો જો આ જે ચમચો છે એટલે એક ચમચો મેં ઘઉંનો લોટ નાખ્યો અને એક ચમચો ચણાનો લોટ નાખ્યો છે એમાં, કારણ કે એટલો તો ઇનફ છે, પછી બહુ લોટ ના સારો લાગે. તે આ પ્રકારનું હમણાં તો સોજી ફૂલે છે એટલે આ એવું થઈ જશે. થોડુંક પાણી એડ કરીશું અને આ જે ગ્લાસ છે એટલો ગ્લાસ ભરીને મેં છાશ નાખી છે. તમારી પાસે દહીં હોય તો દહીં પણ નાખી શકો છો. તો આવું થયું છે. હવે એને થોડુંક દસ પંદર મિનિટ રહેવા દઈશું, પછી હવે જ્યારે ઢોસા બનાવીશ ત્યારે બતાવીશ. અને ઢોસાને ચટણી જ છે બસ, બીજું કંઈ બનાવ્યું નથી. તો જો ઢોસા બનાવવાનું આપણે સ્ટાર્ટ કરી દીધું છે અને તમે જોઈ શકો છો મસ્ત બન્યો છે ને. આપણે ઓવલ શેપમાં બનાવીએ છીએ.
અને આ પેલું બને ને ક્રન્ચી.
હમ થોડુંક ઓઇલ, તમારે બટર કરવું હોય તો પણ કરી શકો છો.
જો હવે હમણાં ક્રિસ્પી થાય એટલે હું તમને બતાવું. તો જો એકદમ ઇઝીલી નીકળી ગયો છે, એકદમ નોન સ્ટીકી. જો અને અહીંયા જો એકદમ નજીક લે, જો તબેથાનો પણ અવાજ આવે છે, આવે છે ને,
હમ
એવો ક્રન્ચી બન્યો છે. તો ચાલો, સરસ મજાનો આપણો ઢોસો રેડી છે.
તૈયાર.
તો બન્યો છે ને સરસ, કોમેન્ટ કરજો.
હમ
ચાલો તો હવે આ લોકો આપણને ટેસ્ટ કરીને કહેશે. તો આ બાજુ દિશુનો રિવ્યૂ લઈએ આપણે. અને દિશુ એટલા માટે નીચે નહીં બેઠી, કોઈ એવું ના કહેતા કે બેડ ઉપર કેમ છે, પણ એનાથી નથી બેસાતું. હવે એને બધું દુખવાનું ચાલુ થઈ ગયું છે.
બપોરે જ થઈ ગયું.
હમ
જો મસ્ત છે, thank you.
સારો છે, સારો.
Chutney complete છે ને?
મને ખરેખર છે ને ચટણીમાં જ બહુ મજા આવી, બહુ જોરદાર બનાવી હો.
તમે લોકો પણ બનાવજો.
અને સંભાળવાની કોઈ જરૂર જ નહીં.
એટલે એટલે જ નહીં બનાવ્યું, કશું જ નહીં બનાવ્યું, કારણ કે આવું જ સરસ લાગે, એકદમ સ્ટ્રીટ સ્ટાઇલ બની છે.
હા, કશી જરૂર નહીં એમ. હું તમને એક પ્રશ્ન કરી શકું મેડમ? આની અંદર ફ્લેવર વાળું થશે કઈ?
ના થાય,
એની આ ઢોસામાં શેઝવાન બેઝવાન વાળું નહીં છે?
ના થાય.
ઓકે, ચાલો, ગુડ.
હા, બાય બાય. ચલો તો હવે પરમને શોધવાનો રહ્યો છે, પરમ આવશે. હેલો, કેમ છો બધા? તો જો આજે વાગી ગયા છે નવ ને દસ. તો મેં કહ્યું ચલો પહેલાં વિડીયોને એન્ડ કરી દઉં, કેમ કે વિડીયો આજે અત્યારે જ એડિટિંગ કરીને અને અપલોડ કરી દેવાનો છે, કેમ કે કાલે છે સન્ડે, તો કાલે સવારે લાઇટ હોય ના હોય, એટલે અત્યારથી હું બધું તમારા લોકોને ટાઈમસર તમે મારો વિડીયો જોઈ શકો, એટલે હું કેટલી પ્રિપેરેશન કરું છું, જસ્ટ જોબ કરું છું, પણ અત્યારથી અમારે બધી તૈયારી કરી લેવી પડશે. એટલે હવે હું વિડીયો એડિટિંગ કરી દઈશ અને અપલોડ કરી દઈશ ને ફોટો પણ બનાવીને અત્યારે બધું સેટ કરી દઈશ. ખાલી સવાર મારે અપડેટ જ કરવાની રહેશે. તો I hope કે તમને લોકોને આજનો બ્લોગ બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને બહાર તમને બેકગ્રાઉન્ડમાં અવાજ આવ્યો હશે કે મમ્મી હું છું, પણ બહાર બેટા અંધારામાં દેખાશે નહીં. તો ચલો હું તમને બતાવું. જો નહીં દેખાય બેટા, હા એટલે અહીંયા તું નજીક આવીશ ને તો જ દેખાશે, નહીં તો નહીં દેખાય. હવે જો હવે ધોની સાહેબે ટી શર્ટ બદલી કાઢી છે, બીજી પહેરી લીધી છે, અને કહેજો કે કેવી લાગે છે.
અમે
ચશ્મા અને ટી શર્ટ બે મેચિંગ કરીશ.
દસ અને દસ કાં તો સાડા દસ પછી હું દીવાન રમીએ જ ક્રિકેટ.
હા તો ચાલો, ઇન્સ્ટન્ટ ઢોસાની રેસિપી કેવી લાગી એ પણ અમને કોમેન્ટ કરીને કહેજો. તો આ બાજુ જો પિનાકીને આરામ ફરમાવે છે. કેવું છે પિનાકી?
કાલનો
હા, આ કાલનો દિવસ જ છે, પછી અમારે આવો શાંતિ છે. પછી સીધા આઠ નવ તારીખે આપણે મળીશું. કેવું? જાઓ,
હું છૂટી
અમે અમે છૂટીએ બાપા અહીંયાથી હવે.
હે ને, હે ને, એવું ને છૂટીશ ને મારાથી. જોઈ લે તો હવે, જોઈ લે.
સારું ચલો, તો હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. અને દીશુને પગમાં દુખે છે તો પણ એને થોડી ચાલવા મોકલી છે. જો એ બેસી રહેશે ને તો એનો પગ જકડાઈ જશે, એટલે મેં કીધું થોડુંક ચાલ, એટલે થોડીક ચાલવા ગઈ છે. બાકી એનાથી આજે ખબર નહીં ઉપર રહી સુવા આવાશે કે નહીં એ પણ પ્રોબ્લેમ છે, કારણ કે આજે રોડ ઉપર જ ગલમટું ખાઈ ગઈ છે અને એ પણ ચાલુ સ્કૂટીએ. તો કંઈ નહીં, ચલો કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. Pinakin, આ તો કેટલો આરામ કરે છે બપ્પા, પછી તો જાડો જ થાય ને, બધા કહે છે જાડો છે જાડો છે તારે.
Radhe Radhe, રાધે રાધે.
સારું ચલો, બાય બાય.